આ તો માલગાડી છે. ચાલો આપણે નીકળ. Hey friends, good morning, welcome to my new vlog. અમે બધા અત્યારે તૈયાર થઈ ગયા છીએ, બધા જાગી ગયા, બધા હવે નાસ્તો કરવા જાય છે. ઉરીસાઈ તૈયાર થઈ ગઈ છે. ચાલો બધા નાસ્તો કરવા તૈયાર થઈ ગયા ને? હાર્દિક, Mahendra, ચાલો હાર્દિક નાસ્તો કરવા ચાલો.
Okay okay ready. પછી છોકરાને સેવ કરી નાખો.
ચાલો બધા ફ્રેન્ડ્સ, અમે અત્યારે બધા તૈયાર થઈ ગયા છે. હવે જઈએ આપણે નાસ્તો કરવા. બધા નાસ્તો કરવા ગયા છે, તમને મેં આગળ બતાવ્યું.
ચલો ચલો.
ચાલો નાસ્તો કરવાનો. વરસાદ એ બહુ જ આવે છે, વાતાવરણ બહુ છે. જો આ બધા નાસ્તો કરવા જ આવે છે. આ બધા રેનકોટ પહેરીને ઊભા છે. જો વરસાદ બહુ જ આવે છે. આજે રાત્રે પણ બહુ જ વરસાદ આવ્યો. ચાલો બધા નાસ્તો કરવા ભાગીને જવાનું છે. થોડીક વીડિયો. ચાલો ફ્રેન્ડ, અત્યારે નાસ્તામાં છે બટેકા પૌવા, સેવ ઉસળ, બ્રેડ બટર અને ચા અને કોફી. ચાલો બધા નાસ્તો કરવા. બધા નાસ્તો કરવા બેસી ગયા છે. ચાલો નાસ્તો. ચાલો ફ્રેન્ડ, અમે બધા નીકળીએ છીએ હોટલને હવે બાય બાય કરી અને બધા નીકળે છે. જો ધીમે ધીમે. ચાલો બાય બાય ફ્રેન્ડ્સ, અમે નીકળી ગયા છીએ હોટલથી અને હવે ચાલીને જઈએ છીએ નીચે. આવ્યા ત્યારે ટ્રેનમાં આવ્યા હતા, બધા ચાલીને અત્યારે આવે છે ઉપર. મિલન, હું અને ઉર્વિશા સાથે જઈએ અને બાકી બધા આગળ નીકળી ગયા છે. વરસાદ બહુ છે એટલે ક્યારનો રેનકોટ પહેર્યો છે. હવે અહીંયાથી નીચેથી પછી અમે જાશું નેરલ માટે. નેરલ માટે તો ઇકો મળી જશે અમને. જો ભાઈ આવો તો ટ્રોલી બેગ લઈને નહીં આવતા, તો આવી હાલત થાય. અમે અમારી પાસે પણ ઠેલો છે. આવી હેન્ડબેગ હોય ને તો હેન્ડબેગ તો રેનકોટમાં રહી જાય ને રેનકોટ પણ સાથે લાવજો. રેનકોટ અહીંયા પણ મળે છે. જોઈ શકો છો વરસાદ વરસાદ એ સારો એવો આવે છે. અત્યારે થોડોક થોડોક ધીમો પડ્યો છે, બાકી આવે છે મજા. ચાલો રેતી કંઈક લઈને જાય છે હવે, જોઈ શકો. જો પથ્થર બથ્થર કંઈક લઈ જતા છે ને. આવી રિક્ષા મળે, આમાં બેસી જવાનું, સામાન મૂકી દેવાનો. બે ભાઈઓ હાકે જાય.
હાય.
આવો રસ્તો છે. આ બાજુ ભાઈ આવો ભાઈ પાણાથી. અમે અત્યારે ઇકોમાં બેસી ગયા અને જઈએ છીએ નીચે.
हमारे दो सौ सत्तर गाड़ी है, दो सौ सत्तर दो सौ सत्तर गाड़ी पूरा मैच में चलता है।
પાંચ જણા છીએ, હું, મિલન, ઉર્વિશા, સપના અને સંદીપ કુમાર.
सैटरडे संडे आएगी ना तुम शनिवार रविवार को गाड़ी भी नहीं मिलती, मतलब एक एक गाड़ी में दस दस लोग बिठाते हो।
બહુ મજા આવી. વરસાદ બહુ છે એટલે ક્યાંય વિડીયો લીધો નથી. અત્યારે પબ્લિક બહુ આવે છે.
ये कितना किलोमीटर है पूरा? सौ किलोमीटर।
યે યે ગઈ ઉર્વિશા ગઈ.
બંધ પડે
ના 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 ના,
કેમ પણ હિલ થાય. હા,
અહીંયાથી પાણી ક્યાં જતું હે?
નીચે નીચે નદીમાં જ હોય, નદી જ હોય.
ડુંગરા પી જાય બધું, બધી મળે વેફેરીમાં જાય ને બધે.
હા,
હા, મસ્ત ઝરણું આવે છે નીચે, સ્ટોલ પણ લાગેલો છે. આ તો માલગાડી છે. ચાલો આપણે નીકળ. ફાઇનલી ભાઈ અમે નેરળ સ્ટેશન પહોંચી ગયા છીએ ને અહીંથી જઈએ છીએ અમે મુંબઈ. બધા પહોંચી ગયા છે અને બહુ જ વરસાદ ચાલુ છે હજી.
આમ આમ દાંતે નથી તમારો વયો હતો જાય.
અમે ફાઇનલી જાય છે મુંબઈ હવે.
દર્શન આમાં સાઈડમાં બોટલ નાખી હતી.
મુંબઈ દર્શન કરવાના છે.
હા, અગિયાર ને સત્તાવન થઈ છે, હવે સવા બારની ટ્રેન છે. ચાલો મળીએ મુંબઈ. અમે બધા બેસી ગયા છે, ટ્રાફિક બહુ છે. મહેન્દ્ર અને સંદીપ ઊભા છે, જગ્યા મળી નથી.
સુરતની ટિકિટ બુક કરે છે બોલ.
સુરતની ટિકિટ બુક કરે છે ટ્રેનની અને ટ્રાફિક જ બહુ જ છે ટ્રાફિક. ફ્રેન્ડ્સ, અમે દાદર સ્ટેશન પહોંચી ગયા છીએ. નેરલથી દાદર ટ્રેન આવી ગઈ. હવે અહીંયાથી જવું સેન્ટ્રલ.
આ બોલાતી ને એટલી
ફાઇનલી મુંબઈ સેન્ટ્રલ પહોંચી ગયા છીએ. હવે ચાલતા ચાલતા બહાર જાશું અને થોડીક વાર આટા મારશું.
પંખો રે પંખો.
પંખો જો, પંખો તમે, બહુ મોટા મોટા પંખા છે અહીંયા. હા સપના,
હાય
હાય પરી, હાય ઉર્વિશા.
હાય.
પંખો મોટો છે અને ઘડિયાળ મોટી છે. બે ને બાવીસ થઈ છે. મુંબઈ સેન્ટ્રલ બહુ મોટું સ્ટેશન છે. મસ્ત વ્યૂ આવે છે. આ બધું બહુ જૂનવાણી જૂનવાણી છે. છત્રપતિ શિવાજી મહારાજ ટર્મિનલ. ચલો વડાપાવ. હા,
આમ જો કેવું જોરદાર છે.
ચાલો વડાપાવ ખાઈએ. મસ્ત વ્યૂ છે જો.
ગરમ છે બહુ.
બહુ ગરમ છે, ધ્યાન રાખજો.
લો હાથીભાઈ, વડાપાવ.
ચટણી વહી ગઈ.
લાવો વડાપાવ ખાઈ લઈ. વડાપાવ સારું છે, મસ્ત
ગરમ છે, લઈ લો.
વડાપાવ સારું છે. કેમ છે, ગરમ લાગ્યું? મજા આવી?
બહુ મસ્ત છે.
મસ્ત છે. ચાલો ખાઈએ.
છે ગરમ.
મુંબઈનું માર્કેટમાં ભાઈ મજા આવે છે રખડવાની. બધા આટા મારીએ છે.
બાકાજી બોલાવ્યો છે.
તો અહીંયા ટેક્સી વધારે દેખાય છે, લોકો વધારે ટેક્સીમાં સફર કરે. એક પછી એક પછી એક પછી આવ્યા જ કરે.
રિક્ષા હોય જ નહીં અહીંયા.
રિક્ષા હોતી જ નથી, ટેક્સી જ મળે છે જાજી. બધા આટા મારીએ છીએ. આ રિઝર્વ બેંક છે, જોઈ શકો છો, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા. નાની નાની ગલીઓ છે, મજા આવે છે. રોડ રસ્તા,
આમ પાછળ.
પબ્લિક હાલીને જાય ધીમે ધીમે. રાહુલ મિશ્રા. લાઇબ્રેરી છે, અઢારસો ચારમાં બનેલી છે લાઇબ્રેરી. અહીંયા વધારે બધું બહુ ફોર વ્હીલર દેખાય ને, થોડીક ટ્રાફિક બહુ હોય છે, કારણ કે પબ્લિક જ એટલું એટલે ફોર વ્હીલર બહુ હોય. તો back to back four wheel આવ્યા જ કરે એમાં. તો બધા જૂના હાઉસ છે બધા, અહીંયા શોપ છે. સોરી ભાઈ, સામે દેખાય છે તાજ હોટલ. ચાલો ત્યાં જઈને મળીએ. રોડ કેટલો મસ્ત છે. સામે છે લાઇન ગેટ. મસ્ત છે બધે. આપણી સામે છે gate of India, India gate છે આપણી સામે, જોઈ શકો છો. આ છે તાજ હોટલ, મસ્ત. આ રીતનું કંઈક હોય છે અહીંયા. ભૂંગળા, છત્રી.